રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. શ્રી ગજાનંદ ગણપતિ મહારાજની જય. રિદ્ધિ સિદ્ધિ માત કી જય. આવો આવો પાર્વતીના લાલ અમારા સત્સંગમાં. આવો આવો પાર્વતીના લાલ અમારા સત્સંગમાં. રિદ્ધિ સિદ્ધિના સ્વામી આજે પધારો મારા કીર્તનમાં. આવો આવો ગણપતિ દેવ અમારા સત્સંગમાં. હરિ સત્સંગમાં ને હરિ રે ભજનમાં, પ્રેમ રસ પીવાને કાજ અમારા સત્સંગમાં. હે આવો આવો પાર્વતીના લાલ અમારા સત્સંગમાં. દેવોમાં સૌથી પહેલા પૂજાતા ગણપતિ આવે, સાથે રિદ્ધિ સિદ્ધિ લાવે, આવે સાથે શિવ પરિવાર અમારા સત્સંગમાં. આવો ને પાર્વતીના લાલ અમારા સત્સંગમાં. બીજા તે દેવમાં વિષ્ણુજી આવે, વિષ્ણુજી આવે સાથે લક્ષ્મીજી આવે, વિષ્ણુજી આવે સાથે લક્ષ્મીજી લાવે, આવે છે વૈકુંઠ ધામ અમારા સત્સંગમાં. આવો આવો પાર્વતીના લાલ અમારા સત્સંગમાં. ત્રીજા દેવોમાં રામ સીતા આવે, રામ સીતા આવે સાથે હનુમાનજી આવે, સાથે આવે અયોધ્યા ધામ અમારા સત્સંગમાં. દેવોમાં ચોથા શ્રી કૃષ્ણજી આવે, કૃષ્ણજી આવે સાથે રાધાજીને લાવે, આવે છે ગોકુળિયું ગામ અમારા સત્સંગમાં. દેવોમાં પાંચમા બ્રહ્માજી આવે, બ્રહ્માજી આવે સાથે બ્રહ્માણીને લાવે, આવ્યું છે આખું રે બ્રહ્માંડ અમારા કીર્તનમાં. પાંચ દેવોનું ભજન જે ગાશે, થાશે એનો બેડો પાર અમારા સત્સંગમાં. આવો આવો પાર્વતીના લાલ અમારા સત્સંગમાં. રિદ્ધિ સિદ્ધિના સ્વામી આજે પધારો મારા કીર્તનમાં. આવો આવો ગણપતિ દેવ અમારા સત્સંગમાં. 1 2 3 4 ગણપતિનો જય જયકાર, 5 6 7 8 ગણપતિ હમારે સાથ, 9 10 11 12 ગણપતિ હૈ સબસે ન્યારા. ગલી ગલી મેં ઉંદર ગણપતિ બાપા સુંદર, ગણપતિ બાપા મોરિયા ઘીના લાડુ ચોરિયા, ગણપતિ બાપા મોરિયા ઘીના લાડુ ચોરિયા. શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.